નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ 5માં આપણી અંગ્રેજી વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા મિત્રો લેવામાં આવનાર છે, તેનું પેપર તમારે 40 ગુણનું રહેશે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ 5 વિષય અંગ્રેજીનું સંપૂર્ણ પેપરનું સોલ્યુશન કરીએ તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 5ના તમામ પ્રકારના વીડિયો છે એ સૌપ્રથમ મોકલી શકીએ. સૌપ્રથમ મિત્રો, ક્વેશ્ચન નંબર 1 છે, એનો અ છે, ફકરો વાંચી તેના વાક્યો છે એ ટ્રુ અને ફોલ્સ લખવાના છે. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા એક ફકરો આપેલો છે. Nehaben is Golu's mother, Rohitbhai is Golu's father, Rohitbhai has a newspaper, there are apples in the basket, Golu and Pinku are playing cricket. હવે આપણે આના આધારે પ્રશ્નો જે ખરા ખોટા છે એ જોઈએ. પહેલો પ્રશ્ન છે, Neha is Golu sister. તો નેહા એ ગોલુની સિસ્ટર છે? નથી, મધર છે. તો અહીંયા સિસ્ટર છે એટલે આ વાક્ય ફોલ્સ આવશે. ફોલ્સ એટલે મિત્રો ખોટું થાય અને ટ્રુ એટલે સાચું થાય. બીજું, Golu and Pinku are playing cricket. Golu અને પિંકુ એ ક્રિકેટ રમી રહ્યા છે, તો આવશે સાચું છે, કારણ કે ગોલુ અને પિંકુ શું રમે છે? ક્રિકેટ. તો ટ્રુ આવશે, જેને આપણે સાચું કહીએ છીએ. હવે આપણે કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય રાઇમિંગ વર્ડ્સ પસંદ કરી આપેલા સ્ટાન્ઝા છે, ખાલી જગ્યા છે, તેમાં પૂર્ણ કરવાની છે. અહીંયા તમે જોઈ શકો છો, Incy Wincy Spider climbed up the spout. હવે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો જે પહેલી ખાલી જગ્યા છે તેમાં આઉટ કે ઇન આવે, તો અહીંયા આવશે આઉટ આવે છે. એવી રીતે બીજી ખાલી જગ્યામાં બિફોર અને અગેઇન, તો એમાં આવશે અગેઇન આવે છે. તમે વાક્ય જોઈ શકો છો. સી છે, કૌંસમાં આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. અહીંયા મિત્રો છે કે ગોલુ ખાલી જગ્યા અ પેન, તો ગોલુ પાસે શું છે? પેન છે, તો હેઝ આવે. બીજું, the man was crossing a river, બરાબર? જ્યારે આપણે મિત્રો કોઈ પણ રિવર ક્યારે આવશે, સોરી, અ ક્યારે આવશે? તો અ છે એ જ્યારે વ્યંજન શબ્દ આગળ હોય ત્યારે અ આવે છે, બરાબર? અને સ્વર હોય તો અન આવે છે. સ્વર ક્યાં ક્યાં છે તો એ પણ આપણે ખાસ યાદ રાખવાનું છે. એ, ઈ, ઓ, યુ, બરાબર? એ, ઈ, ઓ, યુ આ સ્વર છે, એન એક, બરાબર? એટલે 5 કુલ સ્વર છે. હવે ક્વેશ્ચન 2 છે, એનો અ છે, નીચેના ચિત્ર માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. અહીંયા મિત્રો ચિત્ર આપેલું છે, તો હોસ્પિટલનું છે, તો આપણે એને જોઈએ કે there is a hospital in the picture, બરાબર? તો આપણે એ પણ લખીશું, there is a hospital in the picture. તો આપણે આ વાક્ય આ રીતે લખાય છે. બીજું વાક્ય છે, there are two men in the post office, there is a man in the post office. તો એક માણસ છે તો there is આવશે, there is a man, બરાબર?
તો અહીંયા મિત્રો આપણું જે વાક્ય છે એ હોસ્પિટલ છે, એટલે અહીંયા સાચું આવશે, સ્કૂલ નથી. અને અહીંયા પોસ્ટ ઓફિસ આગળ એક માણસ છે, ટુ નથી, એટલે આપણે આ વાક્ય સાચું છે એ આપણે પસંદ કરીને લખવાનું છે. પછી બી છે, આપેલા શબ્દોમાંથી અલગ પડતો શબ્દ શોધીને લખવાનો છે. તમે જોશો દિવાળી, ઈદ, ક્રિસમસ અને મોન્સૂન. તો મોન્સૂન છે એ મિત્રો ઋતુ છે, બાકીના તહેવારો છે, તો મોન્સૂન અલગ પડે છે. એવી રીતે સ્ટુડન્ટ, ડ્રાઈવર, એન્જિનિયર અને ટેલર. તો આ મિત્રો વ્યવસાયકારો છે, સ્ટુડન્ટ વિદ્યાર્થી અલગ પડે છે, એટલે આપણે એને અલગ તારવીશું. હવે ખૂટતા અક્ષરો મૂકી અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું છે. તો અહીંયા મિત્રો પોલીસમેન, પોલીસમેન માટે પોલીસ માટે P O double L C E, man માટે એમ એ એન આવે છે. તો આવી રીતે આપણે ઓ પછી સી અને એ અહીંયા ખૂટતા અક્ષરો મૂકીશું. બીજું છે ડૉક્ટર. તો ડૉક્ટરમાં છે D O C T C T O R. તો અહીંયા ખૂટતા અક્ષર આપણા છે ડી, સી અને ઓ, બરાબર? એ મૂકીને અર્થપૂર્ણ વાક્ય શબ્દ બનાવીશું. ઓકે, ચાલો ક્વેશ્ચન 3 છે, ફકરો વાંચી નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. અહીંયા મિત્રો સરસ મજાનો ફકરો આપેલો હશે તમને, એની નીચે 5 જે પ્રશ્નો આપેલા હોય છે, 8 જે પ્રશ્ન આપેલા હોય તો એને આપણે યોગ્ય રીતે ઉત્તર લખવાના છે. પહેલો પ્રશ્ન છે, What did the laundryman say? તો the laundryman said is I am busy, A busy છે. Who went to the laundryman? તો a mouse found went a laundry man, મૂનની પણ મેન આવશે. એ રીતે what did the mouse find? તો a mouse found a piece of cloth. ચોથું, was the cloth clean? તો no, cloth was dirty. તો આવી રીતે આપણે જવાબ લખીશું. બી છે, નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ અર્થપૂર્ણ વાક્ય બનાવવાના છે. મિત્રો અહીંયા ઉદાહરણ આપેલું છે, એક્ઝામ્પલ કે ticket window at railway station. તો આનું વાક્ય કેવી રીતે બને છે તમે જોઈ શકો છો. There is, ધેરનો ઉપયોગ કર્યો છે, there is a ticket window at the, અહીંયા ધે મૂકવાનું છે, એટ પછી રેલવે સ્ટેશન. તો એવી રીતે આપણે વાક્ય બનાવવાના છે. તમે જોશો ફોર ડોક્ટર્સ ઇન હોસ્પિટલ, તો આપણે there four છે, બરાબર, એટલે ઘણા એમ ચાર, બરાબર, એટલે આર આવશે, બહુવચન હોય તો આર આવે. તો there are four doctors, કારણ કે ડોક્ટર્સ છે, બરાબર, ઘણા બધા ડોક્ટરો ઇન the hospital. પછી અહીંયા મિત્રો ઇન મૂકીને ધ હોસ્પિટલની આગળ ધ આવશે, તો the hospital. એવી રીતે a postman at post office, તો there is a, કારણ કે પોસ્ટમેન એક છે એટલે અ આવશે, a postman at the post office. ત્રીજું a balloon man in fair, તો આવશે there is a balloon man in the fair. Okay, ચાલો આગળ જોઈશું. સી, કૌંસમાં આપેલા વિકલ્પનો ઉપયોગ કરી સંવાદ પૂર્ણ કરવાનો છે, જેમાં નેમ, એમ, is અને who. Vinay, hello, I am Vinay. Jay કહે છે who is that man?
Vinay, he is my father, his name is Arvindbhai. Jay કહે છે, નાઇસ ટુ મીટ you. બરાબર, તો આવી રીતે આપણે સંવાદ પણ પૂર્ણ કરવાનો રહેશે. ડી છે એમાં મિત્રો શબ્દને યોગ્ય ક્રમમાં ગોઠવી અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું છે. અહીંયા આડાઅવળા મિત્રો વાક્યો છે, શબ્દો છે, એને આપણે યોગ્ય ક્રમમાં ગોઠવીએ. પેલું છે there are 20 students in the class. પછી અહીંયા મિત્રો આપણે સૌપ્રથમ જોઈએ તો there are workbook in the library. તો આવી રીતે અર્થપૂર્ણ વાક્ય બનશે. ક્વેશ્ચન 5 છે એનો છે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી આપેલા ચિત્રનું 4 વાક્યમાં વર્ણન કરવાનું છે. અહીંયા તમે જોશો તો એક ચિત્ર આપેલું છે, બરાબર. આ ચિત્ર મિત્રો જે શોપ છે એનું છે. તમે જોશો તો એને આપણે અહીંયા યોગ્ય રીતે એનું મિત્રો જે વાક્ય છે એ લખવાના છે. અહીંયા તમને શબ્દ પણ આપેલા છે, fruits, apple, a boy, bananas, orange, grapes, cap અને બેગ. તો આના ઉપરથી આપણે વાક્ય બનાવવાના છે. જો this is the picture of fruit shop. આ પિક્ચર શાનું છે? શાક ફળ ફળાદીનું છે, ફળનું છે, બરાબર. There is a shopkeeper in the shop. અને શોપકીપર છે, બરાબર, તે દુકાનમાં છે. There are many money future fruits in the shop. There are many apples in the basket. A boy want to buy grapes. બરાબર, તો આવી રીતે આપણે વાક્ય બનાવીશું. હવે બી છે, પાંચમા પ્રશ્નનો બી, આપેલા ફકરાનું સુવાચ્ય અક્ષરે અનુલેખન કરવાનું આવશે મિત્રો, અથવા વાક્ય પણ લખી પૂછી શકે છે કે જે આ વાક્ય આપેલા છે અથવા ફકરો આપેલો છે એનું સુવાચ્ય અક્ષરે આપણે અનુલેખન પણ કરવાનું આવશે. તો આવી રીતે તમારું પ્રશ્નપત્ર આવશે મિત્રો. આશા રાખીએ છીએ તમને આપણો વીડિયો ખૂબ જ ગમ્યો હશે ને વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.